નમસ્કાર સાથી મિત્ર, આમ તો આપને રૂબરૂ મળી અને વાત કરવાની હતી, પરંતુ સમય અને સંજોગની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા જે રૂબરૂ મળીને વાત કરવાની હતી એની એ જ વાત આ વિડીયોના માધ્યમથી કરું છું. આપ સૌ જાણો છો કે ભારત એક લોકતાંત્રિક દેશ છે અને આ લોકતાંત્રિક દેશમાં ચૂંટણી એ સૌથી મોટો લોકશાહીનો પર્વ છે. વિસાવદર આવનારી 19/6ના રોજ ચૂંટણી છે. આ વિસાવદરની ચૂંટણીમાં વિસાવદરના લોકોનો અવાજ વિધાનસભા સુધી ગુંજે એના માટે આમ આદમી પાર્ટીએ પોતાના કદાવર નેતા એવા માનનીય ગોપાલભાઈ ઇટાલિયાને ત્યાંથી ઉમેદવાર જાહેર કર્યા છે. આપ સૌના બહોળા પ્રેમથી એમને ફોર્મ તો ભરી દીધું છે, પણ એ ફાઇટ જે છે એ આપણી છે. ચૂંટણી ગોપાલભાઈ લડે છે, પ્રશ્ન આપણા છે. હવે ગોપાલભાઈને આપણે સૌ સાથે મળીને જો વિસાવદરથી ધારાસભ્ય બનાવી અને વિધાનસભામાં મોકલવીએ તો એમની જે સમાજમાં દરેક તબક્કે જે ફાઇટ છે એને સાચી દિશા, યોગ્ય સ્થાન મળશે અને એ જે અવાજ, જે જનતાનો અવાજ છે એ આખા ગુજરાતનો અવાજ બનશે. નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સુધી સમાજના કોઈ પણ તબક્કાનો પ્રશ્ન હોય એના માટે ગોપાલભાઈ વર્ષોથી એક બુલંદ અવાજ બનીને, એક મજબૂત દિવાલ બનીને લડ્યા છે. પછી એ હરણીકાંડનો મુદ્દો હોય, મોરબીના પુલની ઘટના હોય, કોઈ બેન દીકરીની આબરૂનો પ્રશ્ન હોય, ખેડૂતોના ખાતરનો પ્રશ્ન હોય, મંડળીના પૈસાનો પ્રશ્ન હોય કે કોઈ પણ મુદ્દો કેમ ના હોય, વિદ્યાર્થીઓના પરીક્ષાના પેપર ફૂટવાના મુદ્દામાં જે માણસ કમલમમાં જઈને જવાબ માગી શકતા હોય, ગુજરાતના ગૃહમંત્રીને પ્રશ્ન સીધો પૂછી શકતા હોય, એવો આપણો ફાઇટર ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે ફાઇટમાં ઉતર્યા છે ત્યારે એ ફાઇટ એમની એકલાની નથી, એ ફાઇટ આપણા સૌની અવાજની છે. ઇતિહાસમાં તમે ડોક્યુ કરશો તો તમે ફ્રીડમ ફાઇટર આવો શબ્દ સાંભળ્યો હશે, સ્વતંત્ર સેનાની. તો ભારતને જ્યારે સ્વતંત્રતાની જરૂર હતી ત્યારે મોહનદાસ કરમચંદ ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા વકીલોએ પોતાના વકાલતનો બહુ સારો વ્યવસાય મૂકી અને આઝાદીની લડાઈમાં લાગી ગયા હતા. આજે ફરી જ્યારે લડાઈ લડવાનો મોકો આપ્યો છે ઈશ્વરે એમને, તો ગોપાલભાઈ પણ પોતાની વકાલત મૂકી અને આપણા સૌની સેવા માટે, વિસાવદરની જનતાનો અવાજ બનવા માટે, ગુજરાતની જનતાનો અવાજ બનવા માટે જ્યારે આજે આ સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે, ત્યારે આપણે સૌએ એમની સાથે ખંભો ખંભા મિલાવીને ચાલવાનું છે. આપણે બહુ નાનકડું કામ કરવાનું છે. આપણે આપણો પોતાનો મત આપીએ, આપણને અંદરથી આનંદ થાય, એમનો અવાજ સાંભળીએ, એમની કાર્ય કરવાની શૈલી જોઈએ, આપણને કેશુ બાપાની યાદ આવે કે કદાચ કેશુ બાપા જે કામ કરતા હતા એ રસ્તા ઉપર હવે કદાચ ગોપાલભાઈ પાછા ચાલશે અને એ કર્તવ્યનિષ્ઠતા આપણને એમાં દેખાય છે. આપણે આપણા પરિવારને સમજાવીએ કે અવસર ઈશ્વરે આપણને આપ્યો છે, આમ આદમી પાર્ટીએ આપણને મોકો આપ્યો છે. અને માનનીય અરવિંદ કેજરીવાલજી તો ત્યાં સુધી કહે છે કે કદાચ આ ફાઇટર કાંઈ આગા પાછા થાય ને તો હું રાજનીતિ છોડી દઉં. તો હવે આનાથી મોટું તો કોઈ સિમ્બોલ જ ન હોય. અને વિસાવદરની જનતા તો બહુ શાણી છે, બહુ હોશિયાર છે, સમજુ છે. ગોપાલભાઈ જેવા કર્તવ્યનિષ્ઠ માણસ આપણને વિધાનસભામાં મોકલવાનો અવસર મળતો હોય તો આ અવસર આપણે નહીં ચૂકીએ. આપણે પોતાનો મત આપીશું, પોતાના પરિવારને સમજાઈને મત અપાવડાવીશું, પોતાના ગામની જવાબદારી લેશું. જો આપને એવું લાગે કે હા સામતભાઈ, અમે પણ તમારી સાથે આ મુહિમમાં જોડાયેલા છીએ, તો આગળ તમારા જે વિચાર હોય આપણે શું કરી શકીએ, હજી વધારે એવું શું કામ કરીએ કે જેથી વધારેમાં વધારે આપણી સાથે લોકો જોડાય અને વિસાવદરમાં ગોપાલભાઈને ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત થાય. આપનું સૂચન નીચે કમેન્ટમાં આપ ચોક્કસથી લખીને મોકલજો. નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર વોટ્સએપમાં આપ આપણા વિચાર, આપણા સૂચન, ઓકે, આપના જે પણ આશીર્વાદ હોય એ લખીને ચોક્કસથી મોકલજો. હવે આ જવાબદારી એ મારી, તમારી, ગોપાલભાઈની, આપણી સૌની સહિયારી છે અને આ જીત એ પણ આપણી સૌની સહિયારી હશે. અને જે અવાજ વિધાનસભામાં ગોપાલભાઈના મુખ સ્વમુખેથી ગુંજશે એ અવાજ આપણા સૌ ગુજરાતીઓનો હશે. વિસાવદર છે એ પથ છે, પાયો છે. અહીંથી પગલું માંડી અને આપણે વિધાનસભામાં ગુજરાતમાં પરિવર્તન લાવવાનું છે. આ પરિવર્તનની પહેલ આપણે અહીંથી કરીએ છીએ વિસાવદરથી. આપ સૌ મિત્રો દિલથી પ્રેમ આપજો એવી આપ સૌની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.